નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભર ઉનાળે વડોદરાના તાંદલજા વિસ્તારમાં હજારો લિટર પાણીનો વેડફાટ થતો હોવાના દ્રશ્યો સામે આવ્યા.
વડોદરાના તાંદલજા વિસ્તારમાં ભર ઉનાળે વરસાદી માહોલ. જી હા, બિલકુલ આપને જણાવવા માંગીશ કે તાંદલજામાં પાણીની ટાંકી ખાતે વહેલી સવારના સમયે પાણી છોડવાના સમયે વાલ ખુલ્લો રાખતા પીવાના પાણીનો વેડફાટ થતો જોવા મળ્યો. એક બાજુ તો ઉનાળાનો સમય ચાલુ થયો હોય તો બીજી બાજુ મુસ્લિમ તહેવાર રમઝાન માસ ચાલી રહ્યો છે, તેવા સમયે સમયસર પાણી મળતું નથી ત્યારે પાણીની ટાંકી પર કામ કરતા કર્મચારીઓ દ્વારા નિષ્કાળજી દાખવતા હજારો લીટર પીવાના પાણીનો વેડફાટ થયો છે. તેનો જિમ્મેદાર કોણ, તેવા અનેક સવાલો ચર્ચાઈ રહ્યા છે. પીવાના પાણીના ટેન્કર પાણી ભરવા આવે છે તે પાણીની લાઇનમાં પણ વાલ બગડી ગયો હોવાથી તેમાં પણ હજારો લીટર પાણીનો વેડફાટ કરવામાં આવી રહ્યો છે. તેનો જિમ્મેદાર કોણ? પાણીની ટાંકી પર કામ કરતા કોઈપણ કર્મચારીને પાણીનો આટલો બધો વેડફાટ થઈ રહ્યો છે તે કેમ દેખાતો નથી, તે પણ એક સવાલ છે. વહેલી સવારના સમયે પાણીની ટાંકી પર કર્મચારીઓને પૂછતા તેમણે એકબીજા પર ખોખો રમી મીડિયાના સવાલોથી દૂર ભાગતા તેઓ નજરે પડ્યા હતા. એક બાજુ વડોદરા કોર્પોરેશન દ્વારા પાણી સમયસર મળે, ચોખ્ખું મળે તે માટે કડક કાર્યવાહી કરી જનતાના પ્રશ્નો હલ કરવાની કોશિશ કરવામાં આવી રહી છે, તો બીજી બાજુ કર્મચારીઓ દ્વારા નિષ્કાળજી દાખવીને કોર્પોરેશનના કરેલા કાર્યો પર પાણી ફેરવવામાં આવી રહ્યું છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે તાંદલજા વિસ્તારમાં પાણીની ટાંકી ખાતે કોર્પોરેશન અને પાણીની ટાંકીના અધિકારીઓ દ્વારા નિષ્કાળજી દાખવનાર કર્મચારીઓ પર કયા અને કેવા પગલાં લેવામાં આવે છે તે તો હવે આવનાર સમય જ બતાવશે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
Problem થયો. લેવલ એટલે પર આવે ને એમાં.
તો લેવલમાં પ્રોબ્લેમ થયો પણ પીવાનું,
એટલે એને આવ્યો, એ ખોલવા આવ્યો. મારી વાત સાંભળો તમે.
હા હા,
એ ખોલવા આવ્યો ને ઉભરાયું આ બધા ખોલીને જ આવ્યા. આ લોકો અગિયાર નંબરનો વાલ છે ને, આ અગિયાર નંબરનો વાલ છે ને પેલો મોટો, એ કરવા ગયેલા લોકો.
આ પીવાનું પાણી આટલું બધું મેં એમ કહું.
આ તો એને વિચાર પ્રોબ્લેમ છે.
જલ્દી જલ્દી જ્યાં ભાઈ અહીંયા નોકરી કરો છો? હે, તમે નોકરી કરો છો અહીંયા? કઈ રીતે થયું? હે, તમે અહીંયા નોકરી કરો છો?
મારું નામ મારું સાહેબ, મારું નામ તો સાહેબ.
હે, તો કોનું ઉતારવાનું? હે, આટલું બધું પાણી કઈ રીતે પડ્યું કહેશો જરા? હે, ઓ ભાઈ, ઓ ભાઈ, સાહેબ, તમે અહીંયા નોકરી કરો છો? ઓ સાહેબ, સાહેબ અહીંયા નોકરી કરો છો તમે? આટલું બધું પાણી વેસ્ટ થયું છે, કયા કારણે આટલું બધું પાણી વેસ્ટ થયું છે? જી સાહેબ, કહેશો
મારે ફોન પર વાત ચાલી રહી છે, મેં તમને સાથે વાત કરું છું.
ભાઈ? હું નહીં, આ પાણી જે ભંગાણ થયું છે કયા કારણે?
હા, બે બે મિનિટ, બે મિનિટ ખાલી.
ઓકે.